હું મારા સાસુને લઈને આવું છું, હાથ અને ખાલી ગળું જ કાપવાનું છે.
મમ્મી, મનીષા છે ને બહાર બેઠી બેઠી કોકને ફોનમાં કહેતી હતી કે મારા સાસુને લઈને આવું છું ને એને હાથને ગળું કાપી નાખજો એમ. જો તને લઈ જાય ને બહાર તો જાતી નહીં એની હારે.
હાલો મમ્મી, તમે તૈયાર છો ને?
મમ્મી ક્યાંય નહીં આવ્યો તારી હારે, મને ખબર છે તું ફોનમાં કોકને કહેતી હતી કે મમ્મીનું હાથ ને ગળું કાપવાનું છે એમ.
અરે એ તો દરજી સાથે વાત કરતી હતી, મમ્મી માટે ડ્રેસ સીવડાવવા આપ્યો છે ને તે ડ્રેસની બાય અને ગળું કાપવાનું છે એમ કહેતી હતી.
બુદ્ધિ વગરના, હરખું સાંભળતો નથી, એમનામ દોડો આવે છે કેવા. સાહેબ, તમારી દવા 2 દી પહેલા લઈ ગઈ હતી પણ કાંઈ ફાયદો તો થયો નહીં.
કેટલાની દવા આપી હતી મેં તમને પહેલા?
200ની.
કાંઈ વાંધો નહીં, હવે હું તમને 100 રૂપિયાની દવા લખી દઉં છું એટલે 100 રૂપિયાનો ફાયદો થશે. અરે ક્યાં દોડતી દોડતી જા છો?
મારા દાદીનું એક્સિડન્ટ થઈ ગયું છે ને તો ત્યાં જાઉં છું.
હાલ હાલ ગાડીમાં બેસી જાઉં, હું ફટાફટ લઈ જાઉં. હાલ.
અરે મારે ગાડીમાં બેઠવાનો ટાઈમ નથી.
જો છોકરાવાળા જોવા આવે છે, હાવ મૂંગી રહેતી નહીં, બોલજે પાછી.
કેમ છો?
પોતપોતાના વાસણ ઉટકીને જાજો.
મનીષા હાલે, આ પેટમાં બળતરા ન થાય ને એની દવા છે, ખાઈ લે જલ્દી.
પણ મને ક્યાં બળતરા થાય છે?
અરે ઓલા બાજુવાળા ભાભી છે ને, એના હસબન્ડે એને સોનાનો હાર અપાવ્યો છે, તો એ સાંજે તને બતાવવા આવશે તો થશે બળતરા, એટલે અત્યારથી લઈ લે.
અરે પણ મારી વાત તો સાંભળ મનીષા.
ના, મારે તમારી કોઈ વાત નથી સાંભળવી, હું મારા મમ્મીને ફોન કરું છું. હા મમ્મી, મારો ઝઘડો ભાવિન સાથે થઈ ગયો છે એટલે હું હવે એની હારે નહીં રહી શકું, એટલે હું ત્યાં રોકાવા આવું છું.
અરે બેટા, તારો ઝઘડો ભાવિન સાથે થયો છે તો સજા આમને શું કામ આપવાની છે, એને આપને. મનીષા, 1500 રૂપિયા જેવું હોય તો લાઈને, કાલે હું તને બેંકેથી ઉપાડીને આપી દઈશ.
મારી પાસે 1500 રૂપિયા નથી, 1000 રૂપિયા છે, 1000 આપું. હાલ્યો.
કાંઈ વાંધો નહીં, હું તને આપી દઈશ કાલ.
આ તમને 1000 વાર કીધું છે કે આ રૂમાલ અહીંયા નહીં મૂકવાનો, તોય મૂકો છો.
એટલે હા ભાઈ, હવે લઈ લઈશ. અને 5 મિનિટ પહેલા હજી તારી પાસેથી 1000 રૂપિયા લીધા, ત્યાં તો હજાર હજાર ચાલુ કરી દીધું સંભળાવવાનું. જો મમ્મી, અહીંથી આપણે આમ કરીએ ને એટલે આવડું આ ખુલી જાય.
અરે મેં મમ્મીને 1000 વાર શીખવાડ્યું છે તોય હજી નથી આવડ્યું.
એટલે હા ભાઈ, હવે મને ખબર છે કે મારા તને 1000 રૂપિયા દેવાના છે, આપી દઈશ.
મારો કાંઈ એવો મતલબ નહોતો. ઓય, તમે બહાર જાઓ છો?
હા, કેમ?
હા તો મારી ગાડી લેતા જાઓ ને, એમાં 1000 રૂપિયાનું પેટ્રોલ પુરાવાનું છે.
અરે તારા 1000 રૂપિયા. મનીષા, જો તારા માટે એકદમ મોંઘી ને બ્રાન્ડેડ મેકઅપ કીટ લાવ્યો.
અરે વાહ, આટલી મોંઘી મેકઅપ કીટ, thank you.
અરે એમાં હું thank you.
શું કરે આવી મેકઅપ કીટ ને? ઈ તો બહાર જાય ત્યારે જ કરવાની ને, ઘરમાં તો આ જ ડાચું જોવાનું ને. આ અડધી કલાકથી બહાર શું કરતી હતી તું?
કાંઈ નહીં, ઓલા બાજુવાળા ભાભી હારે વાત કરતી હતી.
એને અહીંયા બોલાવી લેવાય ને.
અરે મેં તો એને કીધું કે મારા ઘરે આવો, પણ એની પાસે ટાઈમ જ નહોતો. અરે મમ્મી, મિલિયન વ્યૂઝ પાક્કા, મસ્ત ડાન્સ કરો છો.
અરે મનીષા, શું કરે છો?
અરે જોવો મમ્મી કેવો મસ્ત ડાન્સ કરે છે.
અરે મનીષા, કરંટ લાગ્યો છે, ચોંટી ગયા છે.
મનીષા, તને ખબર છે, અમે આજે 2 મહિના પછી ચા પીએ છીએ.
તો તો આ હાવ બગડી ગઈ હશે ને ઠંડી થઈ ગઈ હશે, એવી પીવાય? મમ્મી, એસી નખાવી દ્યો ને, આ કુલરમાં બહુ ગરમી થાય છે.
અરે, એસી તો હમણાં હું નખાવી દઉં, પણ કુલરમાંથી હવા નીકળે ને તારા વાળ ઉડે. તું તો એવી અસલ હિરોઈન જેવી લાગે છો.
હે મમ્મી, સાચું?
બોલ, હવે કરાવું છે એસી ફિટ?
ના ના, એટલી બધી ક્યાં ગરમી થાય છે, ચાલશે.